તો ગુડ મોર્નિંગ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કે તો લસણ અત્યારમાં ઉઠી ગયું છે. ઉઠી ગયો છે ને એ લસણ? કેમ અત્યારમાં ઉઠી ગયો લસણ? અહીં જો તો, હા, અહીંયા બા છે. મમ્મી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો, એ ચા પાણી ને નાસ્તાનું ને એવું બનાવે છે. કે તો પરમને અત્યારે નીંદર ન આવી, રાતે ઊંઘ પૂરી થઈ ગઈ. જો, એની ઊંઘ પૂરી થઈ ગઈ છે. પૂરી થઈ ગઈ છે ને?
વેલો વેલો સુઈ ગયો તો.
કેટલા વાગે ઉઠતો હતો?
બાર વાગે.
પરમની મમ્મી ક્યાં છે? અહીં કપડાં ધોવે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પરમભાઈ ઉઠી ગયા છે. દરરોજ હમણાં એવા એવા થઈ જાય, વહેલા ઉઠવાનું કા હાર હાર ઉઠવું હોય.
એવું સાંજે વહેલો ઉઈ ગયો નવ વાગ્યામાં, એટલે હવે ઉઠી જાય ને કાપર
કાંઈ નવ વાગે નહોતો ઉઠતો. નવ વાગે ઉઠતો પેલા
ને કે ઉઠવાનો ઉઠવાનો ટાઈમ દસ વાગ્યાનો છે.
બાર વાગે ઉઠો તો બાર વાગે કા ભાઈ
આજ વહેલો કાલનો કાલે ઉઠી ગયો હતો ને આજે ઉઠી ગયો છે આ લસણ.
તોફાની છે અમાર લસણ.
શું છે મને કામ હું હું જોઈએ તારે?
હાલો, નાસ્તો કરવા બેસાઓ.
હાલ આપણે નાસ્તો કરી લઈએ, ઓફિસે જવાનું મોડું થઈ કરો. આ મારે વાર તો
અરે
બસ ચાલુ રહી.
કેમ તોફાન કરશો ભાઈ?
જો દાદા ઉઠી ગયા છે. દાદા ત્યાંથી કંઈક પિચકારી નો મારે. પપ્પા,
થૂકતા નહીં વાત ના.
આ ગેંડીમાં થૂકી નાખો.
ના, નો થૂકતા નહીં.
દાદા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કીધું પરમ તે જય શ્રી કૃષ્ણ કે
તે કીધું છે. જો, એ તો કાપવાની જ કરે. આમાં લાલ બટન નો આવે.
કાંઈ પરમ ને કહેવાતું નથી, તોફાન કરવાના હોય નકર હારે.
નહીં, ચાલુ રહી.
કા પરમ?
હા, હું જોઈ હું જોઈ તો એ એ ટોસ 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 ટોસ.
એ હું હું તો રહેતો હોય પરમ. પરમ, હું તો રહેતો હોય બેટા. આખી રાત આ તો કરીશું હમણાં.
શું જોઈશ તારે? આ ખાવું છે? સમજો, અહીં જો તો પરમ, શું કરશો તો?
જો પરમ હિંસા થાય છે.
પરમ જો, પરમના જ વીડિયો પરમ જોવે છે. અહીંયા વીડિયો પરમનો બને છે. પરમ, અહીંયા જો.
અંતર પપ્પા વર્તે ભાઈ.
અહીંયા લીચકા ખાવા તારે, અહીંયા લીચકા ખોરો ઉપર નહીં જોવી. આપણે જમી લીધું છે. દીપાલી હજી જમે છે.
હું છેલ્લે જ હોય.
નવ ને પાંચ થઈ ગઈ છે. મેં
હું છેલ્લે જમવામાં જ હોય.
મેં મમ્મી એન પરમે ત્રણેય જમી લીધું. દીપાલી જમે છે અને અહીંયા કસરત ચાલુ છે. કરતો કસરત કરતો પરમ, કસરત કરે જો.
બે દી બ્લોગ નતો ઉતાર્યો, પરમને મજા આવી, દવાખાને લઈ ગયા હતા ને એટલે.
બે દી ફોન લઈ લે હારો જોવે છે તે.
ઓ ઓ
ઓ ઓ જોયું જોયું એના સ્ટન્ટ. શું કરશો પરમ? કરતો હું કેમ ગાય કેમ બોલે? હે ગાય કેમ બોલે?
મોબાઈલમાં ધ્યાન છે ને એટલે.
મોબાઈલ લે મારો હાલ.
મોબાઈલ દે દે તો ખર પપ્પાને બતા.
આવી કોને મોજ હોય હુતા હુતા મોબાઈલ ને એ કોઈને દે મોબાઈલ.
એ ભાઈ, લાય મોબાઈલ.
આગળ નહીં આ કાંઈ આવે ને એટલે પાછો અહીંયા આવશે હો. પપ્પા ગયા છે માસીની ઘેરે. એ આ કેમ બહાર છે?
લઈ આવ્યા. ખરીદી.
તે નહીં ત્યાં લઈ જાઓ.
હા.
એ કેમ બહાર રાખાય
આ ભાઈ છો ની રમતો હતો કરો.
રમતો તો કરો.
છે?
આ ભાઈ બધી રમે ને આપણે. લીધું.
પરમ જો તો આ કોણ આવ્યું જોવામાં?
જો પરમ બ્રશ,
કોણ આવ્યું?
પરમ બ્રશ કરે છો.
તલીન થઈ ગયો છો પરમ. પરમ એટલી બધી મજા આવે છે તને એમાં? નહીં, વિડીયોમાં તલીન થઈ ગયો છો. હા, આપણો જ વીડિયો ચાલુ છે. દીપાલી દીપાલી જમતા જમતા જોવે છે તો જ એને ભાવે.
તમે હું જઈમાં
વીડિયો ચાલુ હોય ને તો જ એને હરખું ખાય હકી.
ઈ વાત સાચી. આપણો ને આપણો વિડીયો જોઈને હારું હાલે ને.
હા.
પરોઠા ખાધા કા પરમ? દહીં પરોઠા ને ઘણું ભેગું ખાધું છે, યાદ નથી કેટલું ખાધું એ.
કંટોલાનું શાક, તુરિયાનું શાક, ખીચડી,
ચા.
દહીં, ચા, પરોઠા, રોટલી.
રવો,
જુઓ.
શીરો. જો કે રવામાં તો ન સમજાવું. શીરો લે, મોબાઈલ લે, હાલ
લાય તમારો મોબાઈલ.
હાલ, માવો ખાવા જવું છે.
હાર્દિક કાકાને ફોન કરો. લાય તમારો છોકરો.
લાય માવો ખાવા જવા. તારે નથી આવું?
હાર્દિક કાકાને ફોન કરો. લાય
એમ નથી આવું, તમે જાઓ.
તારે આવું છે? ઓય, અહીં જો તો,
લાય તો ભાઈ ફોન કરો હાર્દિક કાકા.
તારે આવું જ મારે ભેગું માવો લેવા?
આંટી કાકાને ફોન કર્યો બરાબર?
હાલો કે તો
હાર્દિક કાકાને ફોન કરે.
કોણ બોલે છે?
હે તો
કર તો હાર્દિક કાકાને ફોન.
પરમ, શું કરશો?
હાર્દિક કાકાને ફોન કરી.
હાર્દિક કાકાને ઘેરે ગયો તો તું આજ
હા,
શું કરતા હતા? હે પરમ,
એ તો દવા લાઈ હતી. ખોતે ખોતે પોતાનો
આંટી કાકા ગયા તો મુકતા ગયા બરાબર.
હાર્દિક કાકા માતાવાડી ગયો હતો કે
સાહેબ તો કફન ઓલો તૂટી ગયો છે, એ બદલાવ ગયો છે. કાચ નતો કે બદલાવ
પેલા અભયભાઈ ફોન આવ્યો મારા. એ કે હું માતાવાડીમાં છું ને, કે હાદો અહીંથી નીકળ્યો, એને ફોન નંબર દેતો એ કે ફોન નંબર દીધા એટલે મને ખબર
કાચ બાચ બદલાવ ગયો છે. પણ એને રાત પાડી જવાનું હતું ને કામે. આજનો એક દિવસ જ જવાનું.
છે. કાંઈ નહીં,
શેઠે બોલાવ્યો.
કાલથી પાંચ દિવસ.
શેઠ સારો હોય છે ને.
શેઠ હોય કે હારા હોય કે ન હોય, આપણે કામે બોલાવે એટલે વયું જવાનું હોય.
જમી લીધું દીપાલી? હવે જમી લીધું તે?
એકલા બોલાવે, એકલા તો ન ગમે હો મને.
હવે જમી ગયું. વિશ્વાસ હોય તો જ એકલા બોલાવે, મને બોલાવે.
હા, જો હવે દીપાલીએ જમી લીધું છે, એનું પૂરું થયું કલાકે જમવાનું.
તમે મિનિટ ગણી હતી?
હવે શરૂ કરે છે.
મિનિટ ગણી હતી?
સાડા આઠે આવ્યો હોય, સાડા આઠે જમવા બેઠા હોય આપણે, સાડા આઠ પોણા નવે.
હમ
આને શું થઈ ગયું? ઠીક, એડવેટ આવી,
બ્લોક પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
નીકળો હારો. હવારે વરસાદ હતો.
હવે
સારું હાલો તો બીજું હું, હાલો પરમ આવું જ તારે કે ભલે રમતો.
આટલી લોલીપોપ બોલીપોપ
હવે તો ન કરતો ટુકડો હે.
હે
સારું હાલો, માવો બાવો લેતા આવી.
લોલીપોપ નથી કરો.
એમની પછી વેલ ફેર કરો.
લઈ ન જતા, લઈ જાઓ લઈ જાઓ લોલીપોપ ને તો લઈ ન જતા. હા.
લોલીપોપ તો રોજ ભારે જ છે, કાલ કાલે ભર્યો હતો.
તો લઈ નહીં બોલો. હવે સાંજનો વ્યસન.
તો આપણો બીજો વિડીયો આવ્યો પરમ. સારું હારું. માસી ને આવ્યા છે બે વા.
અહીંયા
આ મારો માસી છે, કોઈને જરૂર હોય તો કહેજો હીરામાં.
ચડી ચડી.
એને પહેરાય પહેરાય એને પહેરાય ને વિડીયો આવશે નહીં,
યા,
હા, યુટ્યુબ તરફથી આવી જાય ને સીધું બેનર.
અપલોડ નહીં થાય કા.
એક વાર એવી માથાકૂટ થઈ ગઈ.
અહીંયા જયદીપના માસી હુઈ ગયા છે, નીંદર આવે. જયદીપ કેતો કે
નીંદર આવતી છે.
આવે શું તો આવે ને અત્યારે.
બે વાળા નીંદર વેલી થઈ જાય ને, સાત વાગે સુઈ જાય ને બધા.
અમે નવ વાગે હુવા વાળા છીએ.
અને તું માય શું આવ્યો છો અહીંયા?
બે આવ્યો, બીજું શું કરવું?
રાખડી દેવા.
કામ ધંધો ગોતવાનો કે નહીં?
કામ ધંધો તો શું હોય અત્યારે, બધી ડીમ છે.
કે તાર માસીને મળવા આવ્યો છો?
બસ બે કામ કરવા માસીને મળવા.
બે કામ કરવા આવ્યા. રાખડી દેવા નથી, રાખડી દેવા આવ્યા છે.
ગાય ગાય કેમ કેમ ગાય કેમ
હા, આમ તો આમના દેહમાં જેવી બેનપણીની હગાઈમાં ઓ
ઊભો થા.
વિસાવદર રી એવી મોજમાં આવી ગઈ છે. એની મમ્મીને મળતા આવી તો આમ તો કોરમાં આવી ગયું કે ને જયદીપ મોઢું એનું.
આમ જરી મામાને
ખર્ચો માર માથે ડેબે છૂટો. હા, ખોટું ન કહેવાય.
તારી હારે પૈણી તો તારે હારે સોટે ને કા પરમ કેતો.
આ લસણ ને કંઈક દુખાવો થયો છે. શું થયું છે લસણ?
આલે આલે બિસ્કીટ આલે. લે લે લઈ જા લે લે. આ ફોન આ કઈ ગયો જો આમ જો.
જયદીપ જયદીપ હા માસી માસીને હમણાં લીધા નથી. આવું તો માસી પાસે એકવાર વિડીયો ઉતારવા કા
જય જય માસી પાસે કા.
પણ ગયા છે ખરા, પણ વિડીયો એક જ વાર ઉતાર્યો, વિડીયો નથી ઉતાર્યા.
મારા મમ્મીને તો મજા આવે, ઉતારે ને તો એને બહુ મજા આવે.
અમારું લસણ તોફાન કરે.
ઠેકાણે નથી મોબાઈલ.
અરે
એને હું જોઈ છે ને એ નક્કી નથી થતું.
એને હું પેટમાં દુખતું કેમ ખબર?
પરમ માથું વળતે પરમ માથું વળતે.
જોને એમ છે, નીંદરમાં આવ્યો છે,
આલે મોબાઈલ આપો આલે.
મારા દીકરો બે બાટે છે હવે.
નીંદરમાંથી આવ્યો છે,
બાટો તો કોણ ભૂગે? બાટો તો પરમ એને દુખાવો ઈ છે.
લઈ કાનમાં વાત કરો, લઈ કાનમાં વાત કહો, કાનમાં વાત કહો.
આલે પરમ ફોન જોતો હોય તો આલે.
જો બા ફોન દે રા.
જા તો તાર બાપ ફોન દે જા.
આલે ફોન દો, હાલો ડાગલા કરતા ના દકાન.
જા ફોન દે.
જા આજ તક થોડો ખાવાનું શીરો કરવાનો.
મારા દીકરાને ડાગલા કરતો હાલો.
ચાલે પાણી ભલે પછી નીકળે હેલો ક્યારે
બે ની ક્યાં નીકળવું તારે?
ઉઈ જાય.
તારે ક્યાં હવે ઉપાડી છે સવાર કામે જવાની?
કામે જવાનું
એટલે મજા આવી ગઈ.
સવારમાં એલા ભાઈ, પછી સવારમાં ઓલાને મૂકવાની કઈ નીંદર થતી નથી.
આને નથી ટિફિન કરવાની ચિંતા.
તો ભેગું ઉઠવું પડે ને.
શું છે? બા ફોન દે, જા બા, બા ફોન દે.
જો મિની આવી, જો મિની આવી ભાઈ.
જો
આમ જો મેં આવી.
એ આવી, એ આવી, ક્યાં ગઈ?
બા ફોન કરી દે, જા. જો
હા દો હો, મારા દુકાન દો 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 દો.
એને ઠીક છે, લાવું મારે જવું છે ને હવે.
જો કરી દીધો, જો.
મારે સવારમાં જવું હોય.
જો.
મજા આવતી છે.
આ
તું ટિફિન કરી જાશો?
હાલે.
સારું હારું મિત્રો, આ બ્લોગને અહીંયા વિરામ આપી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારે.
હમ.